તો જય માતાજી બધાને. તો હાલો મિત્રો, આજે આપણે બનાવવાનું છે ભરેલા રીંગણાનું શાક. તો ફૂલ રેસીપી જોવા માટે રાહુલ લાઈફસ્ટાઈલ બ્લોગને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને હવે થોડોક જ વોચ ટાઈમ ઘટે છે એટલે પછી આપણી ચેનલ મોનિટાઈઝર થઈ જશે. તો આપણે લીધા છે 6 રીંગણા અને આ ચૂલો જગવી નાખ્યો છે. અને આપણે બધું હવે તેલ ને એવું બધું જો નાખી દેવી છે. અને આપણે હવે સાલિયામાં એક લીધું છે, એમાં નાખેલી કોથમરી, તેલ, પછી ઘણું બધું ડુંગળીનું, પછી આપણે લવિંગ ભજીયાની પેસ્ટ, ધાણા જીરું, કોથમરી, આદુની પેસ્ટ અને શિંગદાણા એવું ઘણે વગેરે બધું નાખેલું છે મિત્રો. તો એકદમ આપણે જો આવી રીતનું મિક્સિંગ કરીને અને લાલ મરચું પણ નાખેલું છે. તો આગળ હવે પછી રીંગણા ભરીને અને પછી આપણે તળવાનું છે અને શાક બનાવવાનું છે. તો ચાલો મિત્રો, હવે ભરવાનું ચાલુ કરી દેવી. તો આવી રીતનું જો પહેલાં ચાર રીંગણું હોય અને ચાર સોકડી પાડી દેવાની, એટલે ચાકુએ કરીને એટલે આવી રીતનું વચ્ચે ભરાય. તો હાલો મિત્રો, જો આપણે આવી રીતના રીંગણા ભરી દેવાના છે હરખાથી, જેથી એનો જે આપણે મસાલો હોય એ બહાર ન નીકળે. તો જો એક રીંગણું ભરી દીધું છે, એકદમ ક્રિસ્પી અને બહુ મસ્તીનું દેખાય છે જો કોથમરીને બધું નાખીને. તો મિત્રો, આવી રીતનું કાંઈક હોય તો જો મસ્તીનું બને છે અને ભરવાનું ચાલુ છે આપણે રીંગણા. તો મિત્રો જુઓ, તો આવી રીતના આપણે ભરી દેવાના છે બધા રીંગણાને. અને આ આપણો મસાલો છે, ગરમ મસાલો છે, પછી રાઈ છે, જીરું છે. જો આવી રીતના મિત્રો બધાય આપણા રીંગણા ભરાઈ ગયા છે કમ્પ્લેટ. તો જો કેવો દેખાવ આવે છે મિત્રો. તો બધા રીંગણા ભરાઈ ગયા છે અને આ આપણો મસાલો છે. અને હાલો તેલ પણ આવી ગયું છે. તો હવે નાખશું, પહેલાં રાઈ નાખવાની છે. હાલો આ રાઈ નાખી દીધી, તમારે જેટલી નાખવી એટલી એ પ્રમાણે હોય. અમે અત્યારે એક ચમચી નાખી છે. અને આ જીરું આપણે થોડુંક છે તો મીડિયમ, એટલે એટલું નાખી દેવું આપણે બધું. તો રાઈ તતડે પછી નાખવાનું. રાઈ તતડી ગઈ છે એટલે આ બધું જીરું નાખી દીધું અને જીરું પણ તતડી ગયું છે એટલે કે રેડી કમ્પ્લીટ. અને આ ગરમ મસાલો એક ચમચી છે. કમેન્ટ કરજો એટલે એ ગરમ મસાલાનો હું તમને કહી દઈ કયો મસાલો છે, એનું નામ હું તમને જણાવી દઈ. તો જો આવી રીતના આપણે રીંગણા બધા એડ કરી દેવાના છે તેલની અંદર. તો હાલો આપણે રીંગણા જો અંદર નાખવાનું ચાલુ કરી દીધું છે અને આ બે પણ નાખી દેવી. તો હાલો આ આપણા 6 રીંગણા કમ્પ્લીટ નાખી દીધા છે મિત્રો. તમારે જેટલા જણા હોય એ પ્રમાણે સુધારીને શાક બનાવવાનું.
તો અને હવે આપણે પાછું નાખશું ગરમ મસાલો, ઉપરથી એડ કરીશું. અને હવે નાખશું આપણે હળદર. તો હાલો, હળદર અંદર તો નાખી લીધી હતી આપણે ઉપરથી સેજ અમથી. અને હવે નાખી દેવાનું છે પાણી. જે આપણે મસાલાનું પાણી આવે ને એ અમે નાખ્યું હતું ચણા લોટની આટી ઘોડે. અને હવે પછી હલાવી નાખવાનું છે, કારણ કે સડવા માટે તો પાણી આપણે મિત્રો જોઈ જ તે, નકર તો છે ને સડે કેમ રીંગણું, એટલે એની માટે પાણી નાખવું પડે. અને હાલો હવે આપણે જોઈ લેવી. તો હજી ઉકળે જ છે મિત્રો. જો એકદમ ક્રિસ્પી અને સુપર, અને આ રસો પણ જો એકદમ ખવાય એવો છે. તો એકદમ ગ્રેવી મસાલા શાક બની ગયું છે. અમે રસાવાળું રાખ્યું છે જેથી મજા આવે. અને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને જો આવા નવા રસોઈના વીડિયો જોવો હોય તો અમારી રાહુલ લાઈફસ્ટાઈલને સપોર્ટ કરજો. જય માતાજી, મળીએ આગલા વીડિયો.